હાલો, આજે આ ઝાડવું કાપવાનું હે. આપણી મશીન તૈયાર કરી લીધું, હજાવી લીધું. મશીન આ રીતનું હે, આવું. આ એન્જિન હે. આમાં બ્લેડ ગમે એટલું ફેરવ્યું ફેરવાઈ ગયા. આથી નખું ભાગ પડે જાય. હાલો તો ધીરે ધીરે ચાલુ કરે. એટલું કપાય એટલું ધીરે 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 કાપવાનું હોય. આમાં કંઈ ઉતામળ કરવાનું ના. હે જબરીનું. હાલો તો કાપવાનું ચાલુ કરી નાખો. કાપે નાખ્યું અડધું. એવા એટલું હોય કાપવાનું ના, ઓલી કોની સાઈડમાં હે ને એ કાપવાનું હોય. આ એટલું આ કાપેલ પડ્યું, એ ભેરું કરવાનું હે બધું. આ એટલે જ્યાં ઢગલો કર્યો, આ નાખવાનું હે. હવે પછી નિરાંતે બપોર પછી કરી. હવે અટાણા ઈંડા ભેરા કરવાનો ટાઈમ થઈ ગયો તો એ પેલા એ કરેલા. આ કાપતો હતો, મશીનની સેન ખીરે ગઈ, એ પાછી ચડાવે ને પછી ફિટ કર્યું ને ટાણું થઈ ગયું કે એવું પછી બપોર પછી કરી બધું. આમ કઈ વાર ન લાગે કઈ ગયા. આ હા કટકણું ઝાડવું કીવાનું હોય તો રામ જાણે, પણ મશીન અડાડે ભરવું સીધું કપાઈ જ જાય. હજી અંદર હે એક તો એ કાપવાનું. હા, બીજા હે ઝીણકુક. આ તો રોગ મશીન ચાલુ કરી ત્યારે કપાઈ જાય. આમ કઈ વાર નથી લાગે. કેમ કે એસિડ બેસિડ લેવી જતી, અમે નાખીએ તો પાછું થાય નહીં. કે હાલ નહીં કે કે એસિડના ખબર નથી એને કે એસિડ કામ આવે. એ પેલા અહીં કંઈક નાખ્યું તો ખરી, પણ કામ હતું એ ખબર નહીં. વરસદી લગન હતું થયું, પાછું થયું અહીં. હાલો તો હવે ઈંડામાં ચડાઈ જઈએ, બેના કરવા માંડીએ.
10 વાગ્યા, 2 કલાક થયા ભેરા કરતા. આ કદાચ વાર લાગ્યા તો એકાદ યાર રહી જાય, પછી ખાઈ નહીં કરી ભેરા. મોજા ખોવાઈ ગયા. હા ભૈયા, હાલો તો હું ધંધે ચડાઈ ગયા. હાલો તો પછી નિરાંતે ભેરા થાય.